નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર ઈદગાહ અને ઇલોલ ઈદગાહ પર મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઈદગાહ ખાતે સર્વે મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રના તહેવાર નિમિત્તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઈદની નમાજ અદા કરી હતી અને એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી, જેમાં હિંમતનગર એ ડિવિઝન પોલીસનો ખૂબ જ સારો સાથ સહકાર મળ્યો હતો. ઈદ ઉલ ફિત્રના દિવસે ઇલોલ મુસ્લિમ સમાજ દ્વારા ઈદની નમાજ અદા કરી તેમજ સરકાર દ્વારા લાવવામાં આવી રહેલ વકફ એમેન્ડમેન્ટ બિલને લઈ તમામ મુસ્લિમો હાથ દ્વારા હાથ ઉપર કાળી પટ્ટી બાંધી વકફ એમેન્ડમેન્ટ બિલનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
Jamaat Ulama Hind અને મુસ્લિમ પર્સનલ લો બોર્ડ તરફથી મુસ્લિમોને આ યુસીસીના બિલના માટે વિરોધ માટેની જે આદેશ આપ્યો છે, એને સમગ્ર ઇલોલ ગામ તમામ એના વિરોધ કરે છે અને 2024નું જે બિલ સત્તા મારો વિરોધ છે અને સૌને સવા પરા ભારતના માણસોને ઈદ મુબારક.
એ આ ઈદના દિવસે આપને કોઈ દેશવાસીઓનો કોઈ સંદેશો આપવા માંગી રહ્યા છો?
બસ, ઈદ મુબારક, સૌને શુભેચ્છા પાડ્યો છે. સબ પૂરો દેશના સબ માણસો એક અને જૂથમાં રહે એવી શુભેચ્છાઓ. આજના ઈદના તહેવારે સબ બધા દેશવાસીને ઈદ મુબારક. આજે અમારી ઈદગાહના અંદર લોકો કાળી પટ્ટી પહેરી આવેલા છે. જમાત એ 2024નું જે યુસીસી બિલ છે એના વિરુદ્ધમાં પહેરેલ છે. જમાત ઉલમા હિન્દ અને મુસ્લિમ પર્સનલ બોર્ડ તરફથી આ આદેશ આપવામાં આવેલો છે કે આનો એક વિરોધ પ્રદર્શન થાય. બસ, એ જ મારે કહેવું છે.